તો ગાઈઝ, બધાને પહેલાં તો જય માતાજી. કે અમે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને અમારા ન્યૂ વ્લોગમાં, એટલે નવા વ્લોગમાં બધા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. ચલો, બધાને ફરીથી એકવાર જય માતાજી. તો ગાઈઝ, આપણે બધાને જય માતાજી તો કહેવાય દીધું ને આપણો બ્લોગની શરૂઆત કરી દીધી. બ્લોગ આપણો સારો હેડા છે, તો તમારા બધાના સાથ અને સહકારથી આપણું બધું હમું હેડા છે બ્લોગમાં. તો જય માતાજી કહીને બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો મિત્રો, જેવો કરો છો એટલો સપોર્ટ કરતા રહેજો અને થોડું અમારો બ્લોગ એમ કે પૂરો પૂરો જોવાનું રાખો એટલે મન સપોર્ટ મળતો રહે. તો જેવું અમને ઇન્સ્ટાગ્રામમાં ફૂલ સપોર્ટ મળ્યો છે એવું યુટ્યુબમાં મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં આપણો બહુ વિડીયો હેડે છે, બહુ વાયરલ. તો ગાઈઝ, મેલતા ગાય આપણે વાયરલ થઈએ છીએ, એ બદલ જોવાવાળાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો ગાઈઝ, જો પાણી આવી ગયું છે, પાણી ભરાય છે આ સાઈડ અને ખેમીને શીખર છે પાછો. તો ચલો એમ પાણી જઈને જોઈએ. તો ગાઈઝ, અશોક તો જો રમવા માંડે ને છે. અશોક તો આમાં ખેતરમાં છે ને જગ્યા છે ને ઈકન રમવા ને છે. શું બનાવી રે?
ઘર બનાવો.
તો ગાઈઝ, અશોકને તો ચૂલા જેવું ઘર બનાવ્યું. તો ગાઈઝ, આપણે તો આમ છે ને આપણે બોર ઉપર જઈએ, બોર ઉપર ખેમીને પાણી ભર્યું છે, કારણ કે આપણે બોરનું પાણી આવી છે ને ચિકન ભર્યું છે. તો આપણે ત્યાં આગળ જઈ અને જોઈએ. તો ગાઈઝ, આપણા વાડીએ જઈને જો ગાઈઝ, પેલી સાઈડ ખેમી છે ને પાણી ભરે છે વહેલા વહેલા. તો ગાઈઝ, જો લુગડો ધોવાય છે, પાણી ભરાય છે. તો ગાઈઝ આપણે તો ગાઈઝ આપણે તો છે ને ચા પીવા બેસી ગયા છીએ અને ખેમીની જતો રહ્યો સાલ લેવા. તો આપણે ચા પીવા બેસી ગયા છીએ, હું, પ્રિયા અને રાશો, આ બધો જો લાઈન કટર બેઠા છે.
ગાઈ ઠંડી વાય છે એટલે તાપું જ બેઠા બેઠા.
હમ તો ગાઈઝ, અમે તો છે ને આજના ચા પીવા બેસી ગયા, ખેમીને કીધું હમારે તમે સાલ લેજો છે ત્યાં.
હા ભાઈ.
આપણે તો પ્રિયા પણ બે. પ્રિયા, ફોનમાં બોલ, હાય, ગુડ મોર્નિંગ કે જી, ગુડ મોર્નિંગ કે. તો ગાઈઝ, જો આમાં ઢીંગલી જા બે રે બાજુ. ચલો ચા પી લેતા. તો ગાઈઝ, ખેમીને ખેતરમાં જઈને આવી ગયો ને આપણે પાસે ઉપડા છે ને પાઈ ગયા. તો ગાઈઝ, ખેમીને તો સોલ આગળ પી ગયો છે. તો ગાઈઝ, જો આ સાઈડે ખેમીને બેઠો છે. જો આમાં બધા શું કરો છો?
ચા પીએ પીઓ.
હા, ચા પીધો ને મેં તો.
ચા પીઓ.
તો ગાઈઝ, આમાં પ્રિયા રમે છે, એ મમ્મી ચા પીવો છે. આપણે ચા વહેલા પી લીધો તાણ.
હમ. આમ અમે તો સાલ લઈને આયા.
હમ તો ગાઈઝ, આપણે કન્ટિન્યુ મળતા રહીશું. ચલો, આપણે થોડું થોડું કોમ છે કરી આવીએ, પછી પાછા મળીએ. તો ગાઈઝ, આપણે તો છે ને વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું, કારણ કે છે ને આપણે તો એક એક ટૂંક શોર્ટ વિડીયો મેળવાનો હતો યુટ્યુબમાં, પણ મિત્રો આપણે નેટવર્કના કારણે આપણે જીવન નેટવર્ક ત્યાં શું આવે છે એટલા માટે આપણો વિડીયો અપલોડ કરી નહીં છે. પણ મિત્રો, જો આપણે તો આ સાઈડ છે ને મોર આવી ગયો છે, તે પેલો જોઈએ, જો આ મોર જાય ગાઈઝ, દેખાય છે કે ઝૂમ કરીને બતાવું. જો ગાઈઝ, કદાચ થોડો થોડો દેખા દેખાય છે ગાઈઝ.
નહીં દેખાય. તો ગાઈઝ દેખાતો નહીં. તો ગાઈઝ આપણે પાછું હતું એટલું કરી દઈએ. તો ગાઈઝ છે ને આપણે અમે એક કામ કરીએ, જમવાનું બને છે ને તે આપણે જમવાનું બતાવી દઈએ તાણ. તો ગાઈઝ જોયા આ કેટલું મસ્ત જમવાનું બને છે. ક્યાં શું બનાવું?
રોટલા બાજરીના, બાજરીના રોટલા.
હમ તો મસ્ત જમવાનું બને છે ગાઈઝ. તો ખેમી તો રોટલા બનાવે બાજરીના ચૂલા ઉપર. <laughs> તો ગાય છે ને આપણે તો રોટલા બોટલા તો બતાવી દીધા, કારણ કે આપણા ગામડામાં બાજરીના રોટલા જ બને ગાય યાર. તો ગાય છે ને મોર તો સરસ મજાનો હતો, પણ આપણે તમને બતાવી ના કે પણ અમે ગળીશીર વળી કદાચ દોણા નાખ્યા છે ને આવે ને તો આપણે બતાવી દઈએ. તો ગાય જો અમારે લાડકવાઈ દીકરી આવી ગયો હશે. ક્યાં કરે બેટા,
તો ગાય તો ઓળખતો જ ના કર.
ક્યાં કરે બેટા?
રિયા, રિયા નામ છે મારું.
રિયા. તો ગાય આપણે તો રિયાને તો બતાવી દીધી અને સેવી મજા આવે આપણો વ્લોગ જોઈને નહીં. તો જોજો અને સપોર્ટ કરજો મિત્રો. એટલા માટે આપણે છે ને ડેલી માટે વ્લોગ બનાવીએ છીએ યાર, એક દાડો નહીં બનાવતા. તો જય માતાજી. તો ગાઈઝ અમે જમવા માટે બેસી ગયા છીએ. બટાકાનું શાક છે પણ આપણે રોટલો મોળી દીધો ને કે. તો ગાઈઝ આપણે જમી બમી પછી મળીએ. તો ગાઈઝ ચલો બટાકાનું શાક ને બાજરીના રોટલા ખાઈ લઈએ. જય માતાજી. તો ગાઈઝ આપણે તો ગોમમાં જવું છે. ગોમની અંદર છે ને એમાં કાકો આવ્યા છે ને તે માતાજી છે ધીમાઈ જવાનું કીધું ત્યાં પછી ધીમાઈ જઈને આમાં રિયાને રમું જો ગાઈઝ.
એ મજા આવી પાલક બનાવવા.
હમ રિયા રમે છે ને ક્યાંય મોસમ બે ત્રણ ઉઠ.
હું ગાલી મોઢા કાઢ.
તો ગાઈઝ ચલો આપણે ગોમમાં જઈએ, ગોમમાં જઈને મળીએ. ગાઈઝ આપણે તો શેતીમાં છે ને નિવેદ કરવા જવું છે ને તે કાકો આવ્યા છે તે કાકાને બે જણ જઈએ ને કાકા નિવેદ કરવા જવું છે ને?
હો, કોક વેરાવાળા માતા.
હા માતા કોક વેળાવાળા અમારા બ્લોગમાં હેડા ને કાકાને જોડે મને કે સારું છે એટલે એ બાધા કરવા છે ધીમાઈ તો આપણે જવું છે ગોમમાં. તો ચલો ગાઈઝ ગોમમાં જઈને મળીએ. તો ગાઈઝ આપણે તો જો માતાજી મંદિર તો આવીએ છીએ, અમે નિવેદ દિવસ કરીએ તો અંદર જઈએ. ચલો ગાઈઝ. તો ગાઈઝ જો અંદર માતાજી મંદિર તો આવી ગયા આપણે. તો ગાઈઝ જો માતાજી દર્શન પછી કરી લીધો અને અમે નિવેદ કરવાની છે. તો ચલો ગાઈઝ નિવેદ દિવસ કરી પછી મળીએ.
ભલું કરજો માસેથી માં, ભલું કરજો.
તો ગાઈઝ આપણે તો આવી ગયા છીએ. આપણે ગાઈઝ છે ને ગામમાં જઈને આવી ગયા, એટલા માટે ગાઈઝ આવી ગયા ગાઈઝ આવી ગયા એવું કહેતા હતા. ગાઈઝ ગામમાં જઈને આવી ગયા, માતાજીના દર્શન બર્શન કરી આવ્યા, માવળીઓ માનો અને કાળી માનો અને ઘેર સધી માનો. તો ગાઈઝ આપણે ઘેર આવીને વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો આગળ આગળ જે આવશે એ બતાવતા રહીશું. તો ગાઈઝ ચલો. તો ગાઈઝ અમે જમવા માટે બેસીએ છીએ. જમવામાં જો ગાજરનું શાક અને ઘઉંની રોટલી. તો ચલો ગાઈઝ જમી બમીને મળીએ. તો ગાઈઝ આપણે તો ખાવાનું ખાઈ રહ્યા છીએ, પણ ખેમી ખાય છે કારણ કે છે ને પ્રિયા ઉઠી જતી ને એટલે ખેમી અમે ખાઈશ ને ખેમી. તો ગાઈઝ આપણે ખાવાનું તો ખાઈ લીધું છે અને ગાઈઝ બાયણા કૂદતા ભસે છે.
જો ગાઈસ,
ઠંડીનો ભંગ.
આ તો ઘણા દાડે ખેમી સાસ ખાઈ નહીં કેમ સાસ ખાધી ના દૂધ ખાધી, પણ આ તો સાસ ખાઈશ. તો ચલો ગાઈસ, ખાઈ પી અને પછી મળીએ. તો ગાઈસ, આપણે તો ખાઈ પીને તો અમે રેડી થઈ ગયા છીએ અને અમે છે ને ઊંઘવાની તૈયારીઓ કરીએ છીએ ગાઈસ. તો આમાં તો છે ને અશોકને બધા ઊંઘી ગયા છે ને આપણે ખાલી ઊંઘવાનું બાકી છે, કારણ કે અશોક ઊંઘેલો છે પણ ઊંઘી નહીં ગયો ગાઈસ, જાગા છે ગાઈસ જોયે ખરેખર. તો કે અમે ચમ ઊભો રહ્યા હતા?
હમ. ના.
ઊંઘવા નહીં હું તો ત્યાં ગુડ નાઇટ કહીને હેડો.
ગુડ નાઇટ, જય માતાજી.
કોઈ બીજું કહેવું હોય તો કયો.
કશું નહીં થયું.
Like, share, subscribe. તો ગાઈસ, કેમે કેમે કશું બીજું બોલ ના ઓમ કરી એટલે તમારે ઓમ કરી દેવાનું, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. અને મિત્રો, ફોલો તો અવશ્ય કરજો, કારણ કે અરે ફોલો નહીં યાર, હું બોલાઈ છે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને પેલું બટન આવે છે ને guys,
સપોર્ટ.
Play button.
Play button નહીં યાર, પ્લે બટન, બેલ આઇકન. હા, હું યાદ આવી. તો ગાઈસ છે ને બેલ આઇકન અવશ્ય દબાવજો, કારણ કે બેલ આઇકન દબાવશે ને તો જ આપણો વિડીયો ડેલી આવશે. તો જય માતાજી, ગુડ નાઇટ.
મને ગુડ નાઇટ.
તો ગાઈસ, અશોક તો રહી ગયો, તો Ashok good night.
Good night.
હા, અશોકને ગુડ નાઇટ કહી દીધું ગાઈસ, આપણે ગુડ નાઇટ કહી દઈએ. તો ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને લેવાનું બધાનું ગુડ નાઇટ. કાલ મળશું નવા બ્લોગમાં. જય માતાજી.
યાદ કરાઈ ન તો ભૂલી જ ગયા હતા.